કપરાડા તાલુકાના બાલચોંઢી ગામે ગેરકાયદેસર માટી ખનન કરતા માફિયાઓ ઝડપાયા. કપરાડા તાલુકાના બાલચોંડી મંદિર ફળિયા નજીક આવેલી સર્વે નંબર 395વાળી જમીનમાં માટી ખનન કરી રહેલા માફિયાને સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટ ધરમપુર દ્વારા મંગળવારની વહેલી સવારે છાપો મારી દબોચી લીધા હતા. મંગળવારની વહેલી સવારે 6 વાગ્યાની આસપાસ કપરાડાના મામલતદાર અને સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટ ધરમપુર દ્વારા કરવામાં આવેલ સંયુક્ત ઓપરેશનમાં બાલચોંઢી નજીક સર્વે નંબર 395 ગીતાબેન ચતુરભાઈની માલિકીની જમીનમાં કોઈપણ અધિકારીની પરવાનગી વગર ગેરકાયદેસર માટી ખનન કરી રહેલા માફિયાઓને રંગે હાથ ઝડપી લીધા હતા. સ્થળ પરથી ત્રણ ટ્રક અને જેસીબી કબજે લીધા હતા. કબજે કરાયેલા સાધનો નાનાપોંઢા પોલીસ સ્ટેશને લઈ જવાયા હતા. કબજે કરાયેલા સાધનો અને માટી મળી અંદાજિત 63 લાખ 20 હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઘટનાની જાણ ગામમાં પ્રસરી જતા બીજા માટી ચોરો સાવધાન થઈને કામકાજ બંધ કરી પલાયન થઈ ગયા હતા. ધરમપુર પ્રાંત દ્વારા આટલી મોટી માટી ચોરી ઝડપી પાડી અને ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું હતું. કપરાડા તાલુકામાં મોટા પાયે માટી ખનનની પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તેમ છતાં સંબંધિત વિભાગ આંખ આડા કાન કરતું હોય તેવું લાગી રહ્યું છે. ઘટના અંગે કપરાડા મામલતદાર દ્વારા ખાણ ખનીજ વિભાગ વલસાડને રિપોર્ટ મોકલી આપ્યો છે.